નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના જોધપુર બાલેસર વચ્ચે વહેલી સવારે એક અત્યંત દુઃખદ માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં ગુજરાતના પાંચ શ્રદ્ધાળુઓએ જીવ ગુમાવ્યો છે. અરવલ્લી સાબરકાંઠા જિલ્લાના શ્રદ્ધાળુઓ રામદેવરા ખાતે દર્શન માટે જઈ રહ્યા હતા, ત્યારે તેમને મિની ટેમ્પો ઝડપી ટ્રેલર ત્યારે વધુ વાત કરવામાં આવે તો ત્યારે ત્યારે મિત્રો ટ્રક સાથે ધક્કાભેર અથડાયો હતો. ગુજરાતી શ્રદ્ધાળુઓથી લઈને રામદેવરા જઈ રહેલો મિની ટેમ્પો પાછળથી આવી રહેલા એક ઝડપી ટ્રેલર ટ્રક સાથે જોરદાર રીતે અથડાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે મિની ટેમ્પોનો કચડઘાટ નીકળી ગયો હતો અને આ ગંભીર અકસ્માતમાં ત્યારે પાંચ ગુજરાતી શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા. મૃતકોમાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પરિવારોનો સમાવેશ થાય છે. અરવલ્લી જિલ્લાના ત્રણ શ્રદ્ધાળુઓના મોત અને સાબરકાંઠા જિલ્લાના બે શ્રદ્ધાળુઓના મોત થયા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.